અને ધનસુખભાઈ ભંડેરી એ 2-3 દિવસ પહેલાં પહોંચી ગયેલા, પણ કુદરતને જે કરવું હોય એ ભગવાનની ઈચ્છા પ્રમાણે થાય છે. પણ આવા વિજયભાઈ જ્યારે આપણી વચ્ચે નથી ત્યારે એમના કરેલા અનેક કામો, આ તો મેં તો ઉપર ઉપરથી 5-10 કામો કહ્યા છે, પણ કોઈ ગામ, કોઈ તાલુકો, જિલ્લો ગુજરાતનો એવો નથી કે જ્યાં વિજયભાઈના જે કામો છે, એમની સેવા છે, એમનો જે વિકાસ છે અને એમનું જે સૂત્ર હતું મૃદુ અને મક્કમ, મૃદુતાથી પણ મક્કમતાપૂર્વક નિર્ણય લેવા માટે તેઓ જાણીતા હતા. એવા વિજયભાઈને હું અને મારા પરિવાર વતી શ્રદ્ધાંજલિ આપું છું. એમના ધર્મપત્ની અંજલિબેન અને મારા ધર્મપત્ની બંનેને ખાસ પારિવારિક સંબંધ હતો અને બંને અવારનવાર ટેલિફોનિક રીતે કે પર્સનલી મળવાનું પણ થતું હતું. એટલે અમારે તો પરિવારના એક મિત્ર ગુમાવ્યા હોય એટલું મને દુઃખ થાય છે. એમને હું શ્રદ્ધાંજલિ આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમના જીવન પથ ઉપર ચાલવાની ભાજપના લાખો કાર્યકરોને પ્રેરણા આપે.